તો અંજાર નજીક ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ બનાવતી જીન્સ કંપનીમાં અગમ્ય કારણસર આગ લાગ્યા બાદ થોડા જ સમયમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે પોલીસે જીવના જોખમી કંપનીમાં પ્રવેશ કરી કામદારો તથા અબોલ પશુના જીવ બચાવી દેવદૂત બની હતી. અંજાર gandhidham હાઈવે પર આવેલી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ બનાવતી જીન્સ કંપનીમાં અચાનક વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગના પગલે કંપનીમાં ભારે દોડધામ મચી ગઈ હતી અને આગે પણ વિકરાળ સ્વરૂપ થોડી જ વારમાં ધારણ કર્યું હતું. બનાવની જાણ થતાં એક તરફ ફાયરની ટીમ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી હતી, બીજી તરફ આગના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળતા ભારે ભયનો માહોલ સર્જાયો હતો. તે વચ્ચે પોલીસ તથા તંત્રએ જીવના જોખમે કંપનીની દિવાલ તોડીને ત્યાં કામ કરતા કામદારો તથા ફસાયેલા અબોલ પશુઓને બચાવ્યા હતા. જોખમ વચ્ચે સાતસોથી વધુ કામદારોને આગથી બચાવવા એક પડકાર હતો, પરંતુ પોલીસે ક્યાંક સમજાવટ અને ક્યાંક બળનો ઉપયોગ કરી કામદારોને સલામત ખસેડ્યા હતા. તો હિટાચી મશીન તથા અન્ય વસ્તુઓ વડે કામદારોની મદદથી દિવાલ તોડી લોકોને પણ બહાર કાઢ્યા હતા અને પશુઓને પણ પ્લાસ્ટિકનો જથ્થા સાથે જ્વલનશીલ વસ્તુઓને કારણે આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. હાલ અંજાર, gandhidham, કંડલા તથા આસપાસની કંપનીઓમાંથી ફાયરને બોલાવી આગ પર સંપૂર્ણ કાબુ મેળવવા પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ તંત્રની સતર્કતાથી કામદારો અને અબોલ પશુઓ બચ્યા હતા, જેમાં પોલીસ વિભાગની કામગીરીને નેત્રદીપક રહી હતી. અંજાર વિભાગના ડીવાયએસપી સહિત મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે બનાવની જાણ થતાં દોડી ગયો હતો, તો અન્ય વિભાગો પણ બચાવ કામગીરીમાં જોડાયું હતું. સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ સહિત ધારાસભ્ય પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને બચાવ રાહત કામગીરીમાં જોડાયા હતા. ત્રીસ જેટલા ફાયર ફાઇટરો આગ પર કાબુ મેળવવા માટે કામે લાગ્યા હતા. અંજાર નાયબ પોલીસ અધિક્ષક સહિત પીઆઈ એ આર ગોહિલ, કીર્તિકુમાર ગેડિયા સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો.
વિનસ કંપનીમાં આગ લાગવાની ઘટના બનવાની સાથે તરત જ મેનેજમેન્ટની સાથે સાથે તંત્ર, મામલતદારશ્રી, નાયબ પોલીસ વડાશ્રી, આખું તંત્ર બચાવ અને રાહતમાં પહોંચી આવ્યું છે. આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અત્યાર સુધી પ્રાથમિક અંદાજ પ્રમાણે કોઈ માનવ જિંદગીને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તંત્ર પણ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને એક પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન કે ઈજા ન થાય એને પૂરેપૂરા સતર્કતા પગલાં પગલાં લઈ અને જે આગ લાગી છે એને બુઝાવવાની દિશામાં યુદ્ધના ધોરણે પ્રયત્નશીલ છે. તમામ લોકોનો આમાં સહયોગ મળી રહ્યો છે.